વિરાટ ઔદ્યોગિક સેવા સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા સંપન્ન, મહત્વના નિર્ણયો લેવાયા. Rajkot, 18 જૂન 2025. વિરાટ ઔદ્યોગિક સેવા સહકારી મંડળી લિમિટેડ, રાજકોટ દ્વારા આજે બુધવારે સાંજે 4 વાગ્યા કલાકે તેની વાર્ષિક સાધારણ સભા શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ, બાલાજી ઇન્ડસ્ટ્રીયલ એરિયા, પટેલ કન્યા છાત્રાલય પાછળ, ગોંડલ રોડ, રાજકોટ ખાતે સફળતાપૂર્વક યોજાઈ હતી. સભાની શરૂઆત સ્વાગત પ્રવચન અને સભાના પ્રમુખની વરણી સાથે થઈ હતી. ગત વાર્ષિક અને ખાસ સાધારણ સભાની મિનિટ્સનું વાંચન અને બહાલી આપવામાં આવી હતી, જે પછી સને 2024થી 2025ના વાર્ષિક હિસાબોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આ સભામાં અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. 1 એપ્રિલ 2022થી 31 માર્ચ 2023 સુધીના ઓડિટનો દુરસ્તી રિપોર્ટ વંચાણે લઈ મંજૂર કરવામાં આવ્યો. આ ઉપરાંત મંડળી દ્વારા બહારથી કર્જ લેવા અંગેની મર્યાદા નક્કી કરવા અને આવતા વર્ષે કરવાના કામકાજની રૂપરેખા નક્કી કરવા જેવા ભવિષ્યલક્ષી મુદ્દાઓ પર પણ ગહન વિચારણા કરવામાં આવી હતી. પ્રમુખ સ્થાનેથી રજૂ થયેલા અન્ય મુદ્દાઓ પર પણ સભાસદો દ્વારા ચર્ચા કરવામાં આવી. સભા સમાપ્ત થયા બાદ ઉપસ્થિત સભાસદો માટે સાઉથ ઇન્ડિયન અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. મંડળી દ્વારા સભાસદોને હિસાબની નકલ ઓફિસ પરથી લઈ જવા વિનંતી કરવામાં આવી હતી. અગાઉથી સભાસદોને કોઈપણ સૂચન કે પ્રશ્ન હોય તો 8 જૂન 2025 સુધીમાં ઓફિસ પર આપવા જણાવાયું હતું.
સૌને જય વિશ્વકર્મા. આજ આપણી વચ્ચે વિરાટ ઔદ્યોગિક સેવા સહકારી મંડળી લિમિટેડ રાજકોટના પ્રમુખ શ્રી મનીષભાઈ મારુ આપણી વચ્ચે છે, ત્યારે ચાલો મનીષભાઈ મારુને મળીએ અને એમની પાસેથી વિરાટ ઔદ્યોગિક સેવા સહકારી મંડળી લિમિટેડ રાજકોટની વિગતો મેળવીએ. મનીષભાઈ.
જય વિશ્વકર્મા. વિરાટ ઔદ્યોગિક સેવા સહકારી મંડળી જે હાલ 2008થી કાર્યરત છે, જે આપણા સમગ્ર વિશ્વકર્મા વંશજ માટેની એક ઉપયોગી મંડળી છે, જે નાના નાના ઉદ્યોગકારોને નાની નાની પણ છતાં કિંમતી એવી લોન પૂરી પાડીએ છીએ. દરેક જ્ઞાતિબંધુને મારી નમ્ર વિનંતી છે કે તમે આ વિરાટ ઔદ્યોગિક સેવા સહકારી મંડળીના સભ્ય બનો, સાથે તમારું પણ વિકાસ કરો, સાથે સાથે મંડળીનો પણ વિકાસ થાય. એવી રીતે આપણે એકબીજા ખંભેથી ખંભો મિલાવી અને આજના મોંઘવારીવાળા યુગની અંદર અમે કોઈ પણ આપણા સમાજના વ્યક્તિને મદદરૂપ થઈ શકીએ એનો અમને ખૂબ જ આનંદ રહેશે. તો સૌ કોઈ વિશ્વકર્મા દાદાની કૃપાથી વિરાટ ઔદ્યોગિક સેવા સહકારી મંડળીના સભ્ય બનો એવું જ મારે તમને સૌને આહવાન કરવાનું છે. આજે તારીખ 18/6/2025ના રોજ 17મી વાર્ષિક સાધારણ સભાનું જ્યારે આજે આયોજન થયેલું છે, ત્યારે વિશ્વકર્મા વંશજના તમામ સભ્યો, વિરાટ ઔદ્યોગિક સેવા સહકારીના તમામ સભ્યો હાજર રહી અને અમને ખૂબ જ પ્રોત્સાહન પણ પૂરું પાડેલ છે. આવી જ રીતે ભવિષ્યમાં પણ તમારો સાથ સહકાર અમારી મંડળીને અને અમને મળતો રહીએ એવી દાદા પાસે પ્રાર્થના. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.